હેલો ગાઈઝ, હું છું બલ્લુ બોડીગાર્ડ ને આજે આવી ગયા છે આપણે પાંચમા ભાગની અંદર. હું તમને સરસ મજાનો નજારો બતાવું છું. તમે જોઈ શકો છો, નાના કાપરા ગામની અંદર સરસ મજાની પ્રતિષ્ઠાની અંદર આજે સંતો મહંતો પધારવાના છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે આજે જે અહીંના સરસ મજાના જે વહીવટી છે, જે આગેવાનો છે, તેમને લઈ અને અમે રિહર્સલ કરી રહ્યા છીએ મિત્રો. તો આજના નજારામાં તમે જોશો કે સંતો મહંતોને સ્વાગત સાથે તેમને જે તે સ્થળોથી લઈ જવાની જવાબદારી અમારી છે અને મારી ટીમ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાની બહેનો વધારી છે અને મારી ટીમ ખડી છે, જે કચ્છમાંથી વધાર્યા છે. દીકરીઓ નાની છે અને સ્વાગત માટે ઓલરેડી તૈયાર જ છે આખી ટીમ તેમની પણ અને મારી પણ. તો અત્યારે હવે સંતો મહંતો આવવાના હતા તે આવી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મારી ટીમ સાથે હું આ સંતો મહંતોને લેવા જઈ રહ્યો છું અને તમે જોઈ રહ્યા છો કે ફૂલ પ્રોટેક્શન અને ફૂલ સેફ્ટી સાથે મારી ટીમ ઓલરેડી તૈયાર જ છે. તો આ રીતે આજે સરસ મજાના પ્રોગ્રામની અંદર તમને અવનવું જોવા મળવાનું છે, તો મારા વિડીયોને અંત સુધી જોવાનું. હેલો ગાઈઝ, તમે જોઈ રહ્યા છો આજે જે સંતો મહંતો 108 અને 1008 મઠના મોટા મોટા મહંતો અને સંતો પધાર્યા છે, ત્યારે અહીંયા નાના કાપરા ગામની અંદર ધર્મપ્રેમી જનતા અને રૂગનાથપુરી બાપુ લખુમાં જહુમાં અને જયરામગીરી બાપુ પણ પધારવાના છે. ત્યારે અહીંના જે મહંત છે, જે ગાદીપતિ છે, તે તમામનું હાર્દિક સ્વાગત કરે છે અને મારી ટીમ ખડે પગે તૈયાર જ છે મિત્રો. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું તો બિલકુલ ના ભૂલતા મિત્રો, જેથી કરીને તમને મારા અવનવા નવા વિડીયો તમારી સુધી પહોંચી શકે. અહીંયા જોઈ શકો છો, મારા ખ્યાલથી વડવાડા ધામથી મહારાજ પધાર્યા છે. તમે જોઈ રહ્યા છો તેમનો નજારો. એમને દક્ષિણા પણ સરસ મજાની દીકરીઓને આપી છે, તેમનું સ્વાગત કર્યું છે તે માટે. તો આના પછીનો ભાગ તમે મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, મારી સાથે બને રહેજો.